તપાસ એટલા માટે કરવી જોઈએ કે આપણી વિધાનસભામાં ઓછી કેમ થાય છે, એટલા માટે નહીં કે બીજાની વિધાનસભામાં વધારે કેમ થાય છે. સમગ્ર વડોદરા મહાનગરમાં સૌથી વધારે પ્રાથમિક સભ્ય બનાવવાની જેને તાકાત પુરવાર કરી છે એવી અકોટા વિધાનસભાના સૌ કાર્યકર્તાઓને હૃદયપૂર્વક અભિનંદન આપું. એક લાખનો અમારા માન્ય પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબનો સંકલ્પ બ્યાસી હજાર સુધી આપણે પહોંચ્યા છે. માત્ર અઢાર હજાર સભ્ય બને એટલે પ્રાથમિક સભ્યનું ભારતીય જનતા પાર્ટીનું પ્રદેશનું જે લક્ષ્ય છે તે પૂર્ણ થાય. તેમ છતાં પણ જે થયું છે એ વડોદરા શહેરની અન્ય બે વિધાનસભાના ટોટલ કરતા પણ વધારે છે અને માટે અકોટાના માન્ય ધારાસભ્ય અને એમની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. કોઈ એવું કહે કે આમાં તપાસ કરવી જોઈએ, તો ચોક્કસ તપાસ એટલા માટે કરવી જોઈએ કે આપણી વિધાનસભામાં ઓછી કેમ થાય છે, એટલા માટે નહીં કે બીજાની વિધાનસભામાં વધારે કેમ થાય છે. તપાસ સો ટકા કરવી જોઈએ. અને સ્પષ્ટતા સાથે કહીએ કે જે વિધાનસભામાં માન્ય મકરંદભાઈ દેસાઈ જે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના સૌપ્રથમ પ્રમુખ રહેતા હોય, એમના દીકરા એટલે ચૈતન્યભાઈ વિધાનસભાના ધારાસભ્ય હોય, જે વિધાનસભા ક્ષેત્રમાં વડોદરા શહેરના પ્રમુખ રહેતા હોય, જે વિધાનસભા ક્ષેત્રમાં વડોદરા શહેરના બે બે મહામંત્રી રહેતા હોય, ત્યાં બ્યાસી હજાર સભ્ય તો બને જ ને. એના માટે કઈ તપાસ કરવાની જરૂરિયાત જ નથી.